ઓમ શાંતિ. તેર એક બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, મનુષ્ય શરીરની ઉન્નતિનો પ્રબંધ રચે છે. આત્માની ઉન્નતિ તથા ચડતીનું સાધન બાપ જ બતાવે છે. આ બાપની જ જવાબદારી છે. પ્રશ્ન છે, સદા બાળકોની ઉન્નતિ થતી રહે એના માટે બાપ કઈ કઈ શ્રીમત આપે છે? ઉત્તર છે, બાળકો પોતાની ઉન્નતિ માટે પહેલું, સદા યાદની યાત્રા પર રહો. યાદથી જ આત્માનો કાટ નીકળશે. બીજું, ક્યારેય પણ વીતેલાને યાદ ન કરો અને આગળ માટે કોઈ આશા ન રાખો. ત્રીજું, શરીર નિર્વાહ માટે કર્મ ભલે કરો, પરંતુ જે પણ સમય મળે તે વેસ્ટ નહીં કરો. બાપની યાદમાં સમય સફળ કરો. ચોથું, ઓછામાં ઓછા આઠ કલાક ઈશ્વરીય સેવા કરો તો તમારી ઉન્નતિ થતી રહેશે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને અથવા આત્માઓને સમજાવે છે. મનુષ્ય કહે છે આત્માની જવાબદારી છે પરમાત્માની ઉપર. એ જ સર્વ આત્માઓની ઉન્નતિ અને મનની શાંતિનો રસ્તો બતાવી શકે છે. આત્મા રહે છે ભ્રુકુટીમાં સૌથી ન્યારો. ખાસ કરીને રોગ હોય છે શરીરમાં, અહીં ભ્રુકુટીમાં નહીં. ભલે માથામાં દર્દ થશે, પરંતુ જે આત્માનું તખ્ત છે ત્યાં કોઈ તકલીફ નહીં થશે, કારણ કે એ તખ્ત પર આત્મા વિરાજમાન છે. હવે આત્માની ઉન્નતિ અથવા શાંતિ આપવા વાળા સર્જન તો એક જ પરમાત્મા છે. જ્યારે આત્માની ઉન્નતિ થાય ત્યારે આત્માને હેલ્થ વેલ્થ પણ મળે. શરીરને તો કેટલું પણ કરો એનાથી કોઈ ઉન્નતિ નહીં થશે. શરીરની કંઈ ને કંઈ ખીટખીટ તો રહે જ છે. આત્માની ઉન્નતિ તો બાપ સિવાય કોઈ કરી ન શકે. બીજા બધા દુનિયામાં શરીરની ઉન્નતિનો પ્રબંધ રચે છે, બાકી આત્માની ઉન્નતિ તો બાપ સિવાય કોઈ કરી જ ન શકે. આત્માની ચડતી કળા અથવા ઉન્નતિ થતી નથી.
એ તો બાપ જ શીખવાડે છે. બધો આધાર આત્મા પર છે. આત્મા જ સોળે કળા બને છે, પછી આત્મા જ બિલકુલ કળા રહિત થઈ જાય છે. સોળ કળાઓ બને છે, પછી કળા ઓછી કેવી રીતે થાય છે? આ પણ બાપ જ સમજાવે છે. બાપ કહે છે, સતયુગમાં તમને ખૂબ સુખ હતું, આત્મા ચડતી કળામાં હતો. બીજા સત્સંગોમાં આત્માની ઉન્નતિ કેવી રીતે થાય આ વાત નથી સમજાવાતી. તે શારીરિક નશામાં રહે છે, દેહ અભિમાન છે. બાપ તમને દેહી અભિમાની બનાવે છે. આત્મા જે તમો પ્રધાન બન્યો છે એને સતો પ્રધાન બનાવવાનું છે. અહીં બધી છે રૂહાની વાતો, ત્યાં છે શારીરિક વાતો. સર્જન લોકો એક હાર્ટ કાઢી બીજું નાખે છે, એમને આત્મા સાથે કોઈ સંબંધ નથી. આત્મા તો ભ્રુકુટીમાં રહે છે, એનું ઓપરેશન વગેરે કંઈ નથી થતું. સારું, બાપ સમજાવે છે કે આત્માની ઉન્નતિ તો એક જ વાર થાય છે. આત્મા જ્યારે તમો પ્રધાન થઈ જાય છે ત્યારે આત્માની ઉન્નતિ કરવાવાળા બાપ આવે છે. એમના વગર કોઈ પણ આત્માની ચડતી કળા કરી ન શકે. બાપ કહે છે, આ છીછી તમો પ્રધાન આત્માઓ મારી પાસે આવી ન શકે. તમારી પાસે જ્યારે કોઈ આવે છે તો કહે છે, શાંતિ કેવી રીતે મળે અથવા ઉન્નતિ કેવી રીતે થાય? પરંતુ એ નથી જાણતા કે ઉન્નતિ પછી આપણે ક્યાં જઈશું, શું થશે? પોકારે છે, પતિતથી પાવન બનાવો, જીવન મુક્તિ ધામમાં લઈ જાઓ. તો આત્માઓને જ લઈ જશે ને, શરીર તો અહીં ખતમ થઈ જશે. પરંતુ આ વાતો કોઈની બુદ્ધિમાં નથી. આ છે ઈશ્વરીય મત, બાકી તે બધી છે માનવ મત. ઈશ્વરીય મતથી એકદમ આકાશમાં ચડી જાઓ છો, શાંતિધામ સુખધામમાં. પછી ડ્રામા અનુસાર નીચે પણ ઉતરવાનું જ છે. આત્માની ઉન્નતિ માટે બાપ સિવાય બીજા કોઈ સર્જન નથી. સર્જન પછી તમને આપ સમાન બનાવે છે. કોઈ તો અનેકની ઉન્નતિ સારી કરે છે, કોઈ મીડિયમ, કોઈ થર્ડ બીજાઓની ઉન્નતિ કરે છે.
આત્માઓની ઉન્નતિના જવાબદાર છે જ એક બાપ. દુનિયામાં આ કોઈને ખબર નથી. બાપ કહે છે, આ સાધુઓ વગેરેનો પણ ઉદ્ધાર કરવા હું આવું છું. પહેલા જ્યારે આત્મા આવે છે તો પવિત્ર જ આવે છે. હમણાં બાપ આવ્યા છે બધાની ઉન્નતિ કરવા. નંબર બાર પુરુષાર્થ અનુસાર તમારી જુઓ કેટલી ઉન્નતિ થઈ જાય છે. ત્યાં તમને શરીર પણ ફર્સ્ટ ક્લાસ મળે છે. બાપ છે જ અવિનાશી સર્જન, એ જ આવીને તમારી ઉન્નતિ કરે છે તો તમે ઊંચામાં ઊંચા પોતાના સ્વીટ હોમમાં ચાલ્યા જશો. તે લોકો ચંદ્ર પર જાય છે. અવિનાશી સર્જન તમને ઉન્નતિ પ્રાપ્ત કરાવવા માટે કહે છે, મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બાપ વિશ્વના બાળકોને લિબરેટ કરે છે, મુક્ત કરે છે. જ્યારે તમે સ્વર્ગમાં જશો ત્યારે બીજા બધા શાંતિધામમાં હશે. બાપ કેટલું વન્ડરફુલ કાર્ય કરે છે, કમાલ છે બાપની. ત્યારે કહે છે, તમારી ગતમત તમે જ જાણો. આત્મામાં જ મત છે. આત્મા અલગ થઈ જાય છે તો મત મળી ન શકે. ઈશ્વરીય મતથી ચડતી કળા, માનવ મતથી ઉતરતી કળા, આ પણ ડ્રામામાં નોંધ છે. તે લોકો સમજે છે હવે સ્વર્ગ બની ગયું છે. આગળ ચાલીને ખબર પડશે કે આ નર્ક છે કે સ્વર્ગ. ભાષા ઉપર કેટલા હંગામા કરે છે, તોફાન કરે છે. દુખી છે ને? સ્વર્ગમાં દુઃખ હોતું નથી. અર્થક્વેક એટલે કે ધરતી કંપન નહીં થશે. હવે જૂની દુનિયાનો વિનાશ થવાનો છે, પછી સ્વર્ગ બની જશે. પછી અડધો કલ્પ તે પણ ગુમ થઈ જાય છે. કહે છે દ્વારિકા સાગર નીચે ચાલી ગઈ, સોનાની વસ્તુઓ નીચે દબાઈ ગઈ છે. તે તો જરૂર અર્થક્વેકથી નીચે જશે. સમુદ્રને થોડી ખોદીને કાઢશે, ધરતીને ખોદે છે.
ત્યાંથી માલ કાઢે છે. બાપ કહે છે, હું બધા પર ઉપકાર કરું છું, મારો પછી બધા અપકાર કરશે. ગાળો આપે છે. હું તો અપકારીઓ ઉપર પણ ઉપકાર કરું છું, તો મારી જરૂર મહિમા થવી જોઈએ. ભક્તિ માર્ગમાં જુઓ કેટલું માન છે. આપ બાળકો પણ બાપની કેટલી મહિમા કરો છો. ચિત્રમાં બત્રીસ ગુણ દેખાડેલા છે. હમણાં તમે પણ બાપ જેવા ગુણવાન બની રહ્યા છો, તો કેટલો પુરુષાર્થ કરવો જોઈએ. સમય વેસ્ટ ન કરવો જોઈએ. સૌથી હાઈએસ્ટ એટલે કે ઊંચા બાપ ભણાવે છે, તો રોજ જરૂર ભણવું જોઈએ. અવિનાશી બાપ પણ છે, શિક્ષક પણ છે. અંતમાં આવવાવાળા જૂના કરતા પણ તીખા જઈ રહ્યા છે. હમણાં આખી દુનિયાની ઉન્નતિ થઈ રહી છે બાપ દ્વારા. શ્રી કૃષ્ણને પણ ગુણવાન બનાવવા વાળા બાપ છે, બધાને આપવા વાળા છે, બાકી બધા લે છે. આ ઘરાના બની રહ્યા છે, વંશજ બની રહ્યા છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર. બેહદના બાપ જુઓ કેટલા મીઠા અને કેટલા પ્રિય છે. ઊંચામાં ઊંચા બાપ દ્વારા હવે બધાની ઉન્નતિ થઈ રહી છે. બાકી તો બધાને સીડી ઉતરવાની છે. કમાલ છે બાપની. ભલે ખાઓ પીઓ બધું કરો, ફક્ત બાબાના ગુણ ગાઓ. એવું નથી બાબાની યાદમાં રહેવાથી ખાવાનું નથી ખાઈ શકતા. રાત્રે ફુરસદ ખૂબ મળે છે. આઠ કલાક તો ફુરસદ છે. બાપ કહે છે ઓછામાં ઓછા આઠ કલાક આ ગવર્મેન્ટની સર્વિસ કરો, સેવા કરો. જે પણ આવે એમને આત્માની ઉન્નતિ માટે રસ્તો બતાવો. જીવન મુક્તિ એટલે વિશ્વના માલિક અને મુક્તિ એટલે બ્રહ્માંડના માલિક. આ સમજાવવું તો સહજ છે ને, પરંતુ તકદીરમાં નથી તો તદબીર શું કરી શકશે? હું પુરુષાર્થ શું કરી શકશે? તો બાપ સમજાવે છે કે બાપની યાદ સિવાય આત્માનો કાટ નીકળી નથી શકતો.
ભલે જ્ઞાન આખો દિવસ સંભળાવો, આત્માની ઉન્નતિનો ઉપાય યાદ સિવાય બીજો કોઈ નથી. બાપ બાળકોને ખૂબ પ્રેમથી રોજ રોજ સમજાવે છે, પરંતુ પોતાની ઉન્નતિ કરે છે કે નથી કરતા તે દરેક પોતે સમજી શકે છે. આ ફક્ત તમે નથી સાંભળતા, પરંતુ દરેક સેન્ટરવાળા બાળકો સાંભળે છે. આ ટેપ રાખ્યું છે, આ પણ પોતાનામાં અવાજ ભરીને જાય છે સર્વિસ પર. આ ખૂબ સર્વિસ આપે છે. બાળકો સમજે છે શિવ બાબાની મુરલી અમે સાંભળીએ છીએ. તમારા દ્વારા સાંભળવાથી ઇનડાયરેક્ટ થઈ જાય છે. પછી અહીં આવે છે ડાયરેક્ટ સાંભળવા માટે. પછી બાબા બ્રહ્મા મુખ દ્વારા સંભળાવે છે અથવા મુખ દ્વારા જ્ઞાન અમૃત આપે છે. આ સમયે દુનિયા તમો પ્રધાન થઈ ગઈ છે, તો એના પર જ્ઞાનની વર્ષા જોઈએ. તે પાણીની વર્ષા તો ખૂબ થાય છે, એ પાણીથી કોઈ પાવન બની ન શકે. આ છે બધી જ્ઞાનની વાત. બાપ કહે છે હવે જાગો, હું તમને શાંતિધામમાં લઈ જાઉં છું. આત્માની ઉન્નતિ પણ એમાં છે. બાકી બધી છે શારીરિક વાતો. રૂહાની વાતો ફક્ત તમે જ સાંભળો છો. પદમપતિ ભાગ્યશાળી ફક્ત તમે જ બનો છો. બાપ છે ગરીબ નિવાસ, ગરીબ જ સાંભળે છે. ત્યારે બાપ કહે છે અહીં અહિલ્યાઓ ગણિકાઓને પણ સમજાવો. સતયુગમાં આવી વાતો નથી હોતી. તે છે બેહદનું શિવાલય, હમણાં છે બેહદનું વેશ્યાલય. બિલકુલ જ તમો પ્રધાન છે. આનાથી વધારે માર્જિન નથી. હવે આ પતિ દુનિયાને ચેન્જ થવાનું છે, બદલવાનું છે. ભારતમાં રામ રાજ્ય અને રાવણ રાજ્ય થાય છે. જ્યારે અનેક ધર્મ થઈ જાય છે ત્યારે અશાંતિ થઈ જાય છે. લડાઈ તો લાગતી જ રહે છે. હવે તો ખૂબ જોરથી લડાઈ લાગશે.
કડી એટલે કે ખૂબ લડાઈ લાગ્યા પછી બંધ થઈ જશે, કારણ કે રાજાઈ પણ સ્થાપન થશે, કર્માતીત અવસ્થા પણ થાય. હમણાં તો કોઈ કહી ન શકે, તે અવસ્થા આવશે તો ભણતર પૂરું થઈ જશે, પછી ટ્રાન્સફર થઈ જશો પોતાના પુરુષાર્થ અનુસાર. આ ભંભોરને આગ તો લાગવાની છે, ફટાફટ વિનાશ થઈ જશે. એને ખૂને નાહે ખેલ કહેવાય છે. નાહક બધા મરી જશે, લોહીની નદીઓ વહેશે, પછી ઘી દૂધની નદીઓ વહેશે, હાહાકારથી જય જયકાર થશે. બાકી બધા અજ્ઞાન નિંદ્રામાં સૂતા સૂતા જ ખતમ થઈ જશે. ખૂબ યુક્તિથી સ્થાપના થાય છે. વિઘ્ન પણ પડશે, અત્યાચાર પણ થશે. હવે માતાઓ દ્વારા સ્વર્ગના દ્વાર ખુલે છે. છે તો પુરુષ પણ ખૂબ, પરંતુ માતા જન્મ આપે છે તો એમને પુરુષ કરતા ઇનામ વધારે મળે છે. સ્વર્ગમાં તો નંબરવાર બધા જ હશે. કોઈ બે જન્મ પુરુષના પણ બની શકે છે. હિસાબ કિતાબ જે ડ્રામામાં નોંધાય છે એ જ થાય છે. આત્માની ઉન્નતિ થવાથી કેટલો ફરક પડી જાય છે. કોઈ તો એકદમ હાઈએસ્ટ બની જાય છે, કોઈ તો બિલકુલ લોએસ્ટ. ક્યાં રાજા તો ક્યાં પ્રજા. મીઠા મીઠા બાળકોને બાપ સમજાવે છે, હવે પુરુષાર્થ કરો, યોગથી પવિત્ર બનો, ત્યારે ધારણા થાય. મંજિલ ખૂબ ઊંચી છે. પોતાને આત્મા સમજી ખૂબ જ પ્રેમથી બાપને યાદ કરવાના છે. આત્માનો પરમાત્મા સાથે પ્રેમ છે ને? આ છે રૂહાની પ્રેમ, જેનાથી આત્માની ઉન્નતિ થાય છે. શારીરિક પ્રેમથી પડી જાય છે. તકદીરમાં નથી તો ભાગંતી થઈ જાય છે. યજ્ઞની ખૂબ સંભાળ જોઈએ. માતાઓની પાઈ પાઈથી યજ્ઞની સર્વિસ થઈ રહી છે. અહીં ગરીબ જ સાહુકાર બને છે. પૂરો આધાર ભણતર પર છે. તમે હમણાં સદા સુહાગણ બનો છો. આ બધાને ફિલિંગ આવે છે.
માળાના દાણા બનવાવાળાને કેટલી સારી ફિલિંગ જોઈએ. શિવ બાબાને યાદ કરતા સર્વિસ કરતા રહો તો ખૂબ ઉન્નતિ થઈ શકે છે. શિવ બાબાની સર્વિસમાં શરીર પણ ન્યોછાવર કરવું જોઈએ. આખો દિવસ નશો રહે આ માસીનું ઘર નથી. જોવાનું છે આપણે પોતાની કેટલી ઉન્નતિ કરી છે. બાબા કહે છે વીતેલાને યાદ નહીં કરો, આગળની કોઈ આશા ન રાખો. શરીર નિર્વાહ અર્થ કર્મ તો કરવાના છે. જે સમય મળે એમાં બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બાબા બાંધેલીઓને પણ સમજાવે છે કે તમારે પતિને ખૂબ નમ્રતા અને પ્રેમથી સમજાવવાના છે. કોઈ મારે તો એમના પર ફૂલોની વર્ષા કરો. પોતાને બચાવવાની ખૂબ યુક્તિ જોઈએ. આંખો ખૂબ શીતળ જોઈએ, ક્યારેય હલે નહીં. આના પર અંગદનું પણ દ્રષ્ટાંત છે, બિલકુલ અડોલ હતા. તમે બધા મહાવીર છો. જે કંઈ પાસ્ટ થયું એને યાદ નથી કરવાનું, સદૈવ હર્ષિત રહેવાનું છે. ડ્રામા પર અટલ રહેવાનું છે. બાપ સ્વયં કહે છે, હું પણ ડ્રામાના બંધનમાં બંધાયેલો છું, બાકી બીજી કોઈ વાત નથી. શ્રી કૃષ્ણ માટે લખ્યું છે, સ્વદર્શન ચક્રથી માર્યા. આ બધી કથાઓ છે. બાપ તો હિંસા કરી ન શકે. આ તો બાપ શિક્ષક છે, મારવાની વાત નથી. આ વાતો બધી આ સમયની છે. એક તરફ અગણિત મનુષ્ય છે, બીજી તરફ તમે છો. જેમને આવવાનું હશે આવતા રહેશે. કલ્પ પહેલાની જેમ પદ મેળવતા રહેશે. આમાં ચમત્કારની વાત નથી. બાપ રહેમદિલ છે, દુઃખ હરતા સુખ કરતા છે, પછી દુઃખ કેવી રીતે આપશે? અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ઓછામાં ઓછા આઠ કલાક ઈશ્વરીય ગવર્મેન્ટની સર્વિસ કરી પોતાનો સમય સફળ કરવાનો છે. બાપ જેવા ગુણવાન બનવાનું છે. બીજું, જે વીત્યું એને યાદ નથી કરવાનું. વીતેલાને વીત્યું કરી સદૈવ હર્ષિત રહેવાનું છે. ડ્રામા પર અડોલ રહેવાનું છે. આજનું વરદાન, સંકલ્પ, બોલ અને કર્મના વ્યર્થને સમર્થમાં પરિવર્તન કરવાવાળા હોલી હંસ ભવ. હોલી હંસનો અર્થ છે સંકલ્પ, બોલ અને કર્મના વ્યર્થને સમર્થમાં પરિવર્તન કરવાવાળા. કારણ કે વ્યર્થ જાણે પથ્થર હોય છે. પથ્થરની વેલ્યુ નથી, કિંમત નથી. રત્નની વેલ્યુ હોય છે. હોલી હંસ તરત પારખી લે છે કે આ કામની વસ્તુ નથી, આ કામની છે. કર્મ કરતા ફક્ત આ સ્મૃતિ ઇમર્જ રહે કે આપણે રાજયોગી નોલેજફુલ આત્માઓ, રૂલિંગ અને કંટ્રોલિંગ પાવરવાળા છીએ, તો વ્યર્થ જઈ ન શકે. આ સ્મૃતિ હોલી હંસ બનાવી દેશે. સ્લોગન છે, જે સ્વયંને આ દેહરૂપી મકાનમાં મહેમાન સમજે છે એ જ નિર્મોહી રહી શકે છે. અવ્યક્ત સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. જેવી રીતે જ્યારે કોઈ એવો દિવસ હોય છે તો ચાલતા ફરતા ટ્રાફિકને પણ રોકી ત્રણ મિનિટ સાયલેન્સની પ્રેક્ટિસ કરાવે છે. ચાલતા ચાલતા પણ બધા કાર્યોને સ્ટોપ કરી લે છે. એવી રીતે તમે પણ કોઈ કાર્ય કરો છો અથવા વાત કરો છો તો વચ્ચે વચ્ચે આ સંકલ્પોના ટ્રાફિકને સ્ટોપ કરવાનો અભ્યાસ કરો. એક મિનિટ માટે પણ મનના સંકલ્પોને, ભલે શરીર દ્વારા ચાલતા કર્મને વચ્ચે રોકી પોતાના ફરિશ્તા સ્વરૂપમાં સ્થિત થઈ જાઓ. ઓમ શાંતિ.